હારું, આ તો ગમે તેનું ઊંધું મારવું પડશે. ચાર તો લાવવી જ પડશે. હારું, આજ તો ગમે તે કરીને ગમે તેનું ઊંધું મારી દે, ચાર તો લાવવી જ પડશે, કારણ કે ચાર નહીં લાવ તો ઢોર ભૂખ્યું મરશે. હારું, ચાર તો લાવવી જ પડશે, ગમે તેનું ઊંધું મારી દઉં બોંઠો, પણ ચાર તો લાવવું જ, ગમે તેના શેડા વાળલો આજે. હારું, ખરેખર કોઈ જ નહીં હો બોંઠક. આજ તો ગમે તેનો શેડો ઊંધો પાડી દઉં બોંઠક. જો ગમે તેનો શેડો આજે હે ને, આજે કચ કચાઈને બે પોટલા ભરી જ દઉં છું ને તું બોંઠક, ગમે તેનો શેડો ઊંધો પાડી દઉં. કોઈ દેખાતું નહીં. હારી પાડું ખાટ્યું. હારું, શેડો તો ખોરવો પડશે ને કોકનો. હારી મોટી મોટી ચાર હોય ને એવો શેડો ખોવારો, એટલે તરત જ વાર જ નહીં, સહેજ વારમાં બે પોટલો ચાર કહી દઉં કચકચાઈને, બરાબર? એટલે હેડાય બોન્ડ બે દાડા લગીને જોવાનું જ નહીં, બરાબર છે? શેડો પણ હારો મળે તારે ને.
લે, આ તો અમારે ખેતર બાજુ આવી ગયો. હવે આવી ગયો હું તો લાઈન મને ખેતરમાં જવું પડશે. ખરું, લગભગ ડોગર રૂપે એક મહિનો થઈ ગયો પણ ગયો નહીં. અને ઢોરા આવ્યો છે તો ઢોરા તો ચાર હટ લઈ જવા દે. એટલે હડતા જતા આવું ફટાફટ અને જોતા આવું ખેતરમાં. અને બાઈક કોનું છે આ ભંગાર? જરા આ સીટો બીટો ફાટલી અહીં તો જણ લઈને આવી જાય. મારા ખેતરમાં મારું બાઈક શું કરે પણ? એટલે આ ચાર બાર લેવા તો નહીં પઠાણ. લાય મને જવા દે, લાય મને જોતા દે. ચોક દેખાય છે ખરો ધોરી ટી શર્ટ વાળો કયો છે, ચેક કરવું પડશે આજે.
હારું, ખરું બપોર્યું થયું છે, કોઈ આવી તો નહીં જાય ને? પણ ચાર વાર્તા વાર્તા જો પકડી પાડે ને તો લોચા પણ નારા થાય, ખોટા વળવાનનો ઘરો થવાનો મારતો ડોઝામજી હે ને જે થશે.
અરે, ધોરી ટી શર્ટ વાળો મારા ખેતરમાં શું કરે? ચાર બાર વાળતે એવું લાગે મને. લાય મને જવા દે.
હારું, આ વચલા શેડે તો દવા મારી દીધી છે, પણ સાઈડના બે શેડા કમ્પ્લીટ છે અને ચારેય બહુ મસ્ત થઈ ગઈ છે હારી. હવે કયા શેડે જવું? આ શેડે જવું કે આ શેડે જવું? એક કોમ કરો, આ શેડે જ જવું, બરાબર છે?
હારો શેડો તો હારો દેખાય છે. ચાર હારી હોય તો હારું, બસ ચાર થોડી ખારી હોવી જોઈએ. લે હારા, ચાર તો જો. ઓ બાપા રે, તાર આટલી મસ્ત ચાર. હા, ચાર તો બહુ ખતરનાક છે લ્યા. આ તો માર પાડી એકદમ ખાઈને દરે જશે, ફૂલ થઈ જશે. ભમ ભમાઈ બે પોટલા વાર નાખું કચકચાઈને, બરાબર. મારા દેખાતું જ નહીં, કોઈ નહીં. આ તો રાગાઈ ગયો. ભમ ભમાઈ બે પોટલા વાર લો જલ્દી.
અરે ડોગર તો અસલ જોરદાર થઈ છે. દોરે ટી શર્ટ દેખાતો નહીં, કઈ ગયો? હા, પેલો રહ્યો. જવા દે જોડે મને.
ચાર લેવા ગઈ તી ખેતરમાં કોટો વાજ્યો. ચાર લેવા ગઈ તી ખેતરનો માલિક આયો. પછી ટોગા ભાજી નાખ્યા. ચાર લેવા ગઈ તી, ઓહે, ચાર લેવા ગઈ. હારું પોટલું કોણ ચડાવવા આવશે? એમ તો કોઈ દેખાતું નહીં. વાળતો તો વાલે બે પોટલો કચકચાઈને, પણ કોક આવે થારું એ પોટલું ચડાવવા. ડોજામ જોયું તો વારી લે બોન ને પાછું કોક આવે ને જુઓ જ કહી દે કે અરુણે ચાર વાળી ગયેલો એમ. કોક ના આવે એ ધારું.
લ્યા, હીરો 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 હીરો, મળ્યો મળ્યો મળ્યો.
ચાર તો બહુ જોરદાર છે.
શું કરે છે? ચાર જ વાળા છે. પાછળ ધીમે રેન્જ બોચી પકડી એવી એના છ જન્મ એને યાદ આવી જાય એવી રીતે. હજી એની આવી બની. કોને પૂછી ચાર વાળો હે?
અરે ચીવો છે લે, ઓય ગરું છોડ છે લે.
કોને પૂછીને ચાર વાળા બેઠી હે ઘર? આ ખબર નહીં પડતી કોનો છેડો છે એમ?
અરે મારે શું લે, મારે શું જ્યાંનો હોય એનો શેડો?
હા, ખબર નહીં પડતી?
તારો શેડો છે પાછી સોની મોની. આ કેટલા આગે ચાર વાળા ખબર પડે તને?
આમાં આ વીઘો કોનો છે ખબર પડે હતા ના? કોનો છે
અલે વીઘો જેનો હોય ને, મારે શું વીઘો તારો હોય તો?
તારો એટલે કે આ તો કઈ તારા હાથે બધું આ બધું ક- કરી મેલ્યું હે.
તાર ના રહેવા દેતો હોય તો તાર કોક વાળી જાય એવી રીતના
આ બુડા, આ તો કઈ એમને નહીં થતી આ.
તો ચમની થાય છે.
તારે આ બધી ચારો કોણે કોણે પૂછી વાળતેલો તું આ?
અલે મને શું ખબર તારી છે એમ, મને મારે કઈ કોઈને પૂછવાની જરૂર છે? તો જેનો શેડો એનો વાળ, ચાર હારે મતલબ મારે
જો ગામમાં પૂછી જોજે ખાલી.
શું પૂછું? મારે શું ગામમાં પૂછવાની જરૂર છે?
મારું નામ છે દેવો અને હું કેવું છું આખું ગામ જોડે જઈ પૂછી જાય એકવાર.
અલે ગોમ જોવાનું તો હોય, ગમે તે જોવાનું તો મારે નહીં જોવાનું. હું તો ચાર હારી હતી, હું વાળવા આવ્યો.
અરે ફરે પગ મેલું ને એટલે છોકરો મૂતરી જાય, થથડી જાય, ખબર હે?
એવું?
તારે એમના માં શેડા થાય છે.
હા, એટલે જ તારે છોકરાને ચડ્ડીઓ બધી તું જ ધોઈ હાલતો છે, હું ઉતારીને બધી બગાડીને.
એટલે તું અહીંયા કોણ કોણ છોકરો તું?
હું પેલા મોહનના મેલાનો પેલો.
કયો મોહન મેલો? એ બોલાય મોહન મેલા જેને બોલાય જા હેડ. હવે આ બધી ચાર બાર નહીં કશું લેવાનું.
અલ્યા મારા દાદા આવશે ને તો હવે તાને હોય મુતરા દેશે. મારા દાદા જોનતો નહીં તું હજુ.
આ બધી લાગે તું જ વળી જેવું લાગે મને.
હજુ તો હારા મેં બે જ કોરિયા વાળે અને તું મારા પર બધો ગુનો લગાવે છું, બધી ચાર વાળે એમ.
શું ગેરંટી આ બધી? આ શું ગેરંટી આ બધી ત્યાં નહીં વાળી? આ હારા આ તો મેં કાલે જ જોયું, આ બધી વાળી ગયેલો.
તા
કો તું કોણ? તું વાળી ગયો
ના લે, મેં તો આજે જ વાળવા આવે યાર. બહુ દાડે એક તો બોન બાર વર્ષે બાવ બોલે, હું ચાર વાળવા અને પાછો તું કે તું ચાર વાળી જાઉં કે.
બુડા? હા, તારા બાપા બોલાય ના જા હેડ. હવે કશું નહીં વાળ વાળવાનું તારે.
બાપા પણ ના જાય, બાપા પણ ના જાય ને લાફો માર દે ને એક તો ચાર કર દેવડે મેં ડોગરમાં માથું ગાલ દે પાણી તો ખબર નહીં પડે.
જા હેડ, આમ હેડ, આમ જા. આ દા થોડી જોયું હોય ને તે
સમજી જોનતી પણ
બુડા, એ ખાતાના ભાવ કેટલા વધી યાર? નાખી નાખી મોટું વાત તમારે હાથે કરવાનું મોટું.
તારે તમા હાથે તાર ચાર જોખી લે, કેટલી થાય છે ચાર જોખ, પછી મને કે એ બે કોરિયા તારા જેટલો હોય એટલે ચાર જોખીને મને કહી દે, તને પૈસા આલ દઉં. બહુ ચરબી ના કરે. જોનતી છે પણ તું ઓળખતો નહીં હજુ મને. મારો મોટો ભાઈ કોણ છે તને ખબર છે?
કોણ છે?
સરપંચ છે ગામનો, ગામમાં રહેવું કાઠું પડી જશે.
હવે સરપંચ હોય તો બરપંચ યાર, તે મારા શેડાભાઈ ચાર શું કરવા કાપી? હવે બપોર જાવ શું ખાઈ પોલીસ સ્ટેશન તારો પોલીસ કેસ કરી દઉં, પછી તને ખબર પડશે. જેલમાં રહે ને બે ત્રણ દાડા દંડ પડશે પાછા, તારે ખબર પડશે તને.
હારા આ તો પોલીસ કેસ કરવાનું કે જેલમાં જતો રહ્યો તો હારા મારા ઢોરા પૂછ્યા મરશે. તેમ તેમ કરીને તોડ તો પાડવો પડશે. એટલે મોટા ભાઈ હું શું કહું, આપણે કેસ બેસ કરવો નહીં, બરાબર છે?
હા બોલ.
આ ચાર વાડીએ તમે લઈ જજો. હવે ફરી હું ચાર વાળવા નહીં આવું. આ તો મને ખબર નથી કે તમારું ખેતર છે એટલે હું આવી જાઉં ભૂલથી, બરાબર?
પણ આટલી ચાર ને હું લઈ જઈને શું કરે? આ તો મારે પેલું નાનું પેલું વાસણું જ ખાઈ જશે આ.
તો હવે શું કરીશું?
હા, તું આ ચા તું ચોરી કરવા નતો આવ્યો ને?
એટલે આ ચોરી નહીં યાર, આ તો માર ઢોરો યાર, માર ખેતર છે ને જમીન નહીં, એટલે માર તો જો જેમ તેમ બધું ફરી ફરીને ચાલે એવી પડે ને યાર.
હા, પણ ગમે ત્યાં ચાર વાળા છે તો પૂછીને પહેવાનું. ગમે તો જાઉં ને એટલે પૂછી જવાનું કે કોણ છેડો છે, બરાબર?
હા એ વાત સાચી.
હા
હા રાત પછી ભૂલ નહીં થાય, જેમ તેમ જવા દો, બરાબર છે?
હમ
અને પેલા મારા ભાઈ, મારા મોટા ભાઈ ના કહેતા યાર, મારે તો ઇજ્જત જશે યાર, મન ખખડાવશે એ ભાઈ કે હારો.
તો આટલી બધી ઇજ્જતની પડી છે તો પછી તારે આ પૂછીને રહેવાનું.
એટલે વાત સાચી શેઠ, પણ હારા કોક જોવાના કે છે હારો સરપંચનો ભાઈ ચાર ચોરી કરે એવું ના થાય યાર. એટલે થોડીક આમ એ જશે, એના કરતા રહેવા દો, કોઈ કહેતા નહીં. આ ચાર લઈ જજો, બરાબર છે?
હા હેડ તા, બરાબર છે.
હા હા તો હું જાઉં. હા હા.
હા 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 હા.
હા શેડા, ચા થોડીક મળી ગઈ. હારો પોતું ઓરને નાહડી બી લેવો અને રાગ આવી ગયો તારે. હેડ હેડ હેડ.
હારું હાર થયું બહાર તો બચી ગયું ને, પોલીસ સ્ટેશનમાં જવું પડત. મારો હારો કેસ બેસ કરી દેતો. કેસ તો નહીં કરે પણ વાંધો નહીં, હેડો ફરી વાર કોઈની ચાર ચોરી નહીં કરી બા, સારું કરે.